જો મસ્ત મજાની નાની નાની દીકરીઓ આવી ગઈ છે. હાલો જમવાનું ચાલુ કરો.
હાલો બધાય જમવા આવો.
કરો. આ અમારા ગીતાબેનની ગોવણી માનેલી હતી ને એ આજે અમે પૂરી કરીએ છીએ.
માનેલી નથી, માનતી નથી, ખાલી હરખથી જમાડું છું.
તો ઠીક, હરખથી જ.
હમ જ્યારે એમ થાય કે હવે જમાડવી છે પણ આંજળ જ નથી આવતું.
તો મિત્રો અમારે કંઈક સારું કામ થયું ને એટલે અમે બેનને ગોવણી જમાડી દઈએ એટલે અમને શાંતિ થઈ જાય.
હમ હજી તો હવા છ થયા, હું જમવાની તો વાર જ હોય ને.
આજે હવા છ થયા છે ને આપણે આજ વરસાદ હતો એટલે આપણે વહેલા આવી ગયા છીએ.
હા, તમને વરસાદ
તો ફેમિલી કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનો દુકાને આવીને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે ભાઈ આવી ગયા છે અને સંતોષભાઈ બધું સાફ સફાઈ કરે છે દુકાનનું. અને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, આજ આખી રાત વરસાદ ચાલુ જ હતો. અમારે મેનારાની ધોવાઈ ગઈ છે અને હવે પછી અગરબત્તી કરીને હવે આપણે કામ ધીમે ધીમે ચાલુ કરી દઈએ. ફેમિલી અત્યારે તો આપણે ઘરે આવી ગયા છીએ ને દ્રવ્યભાઈ હામાં આવ્યા છે. હાય દ્રવ્ય. હાય. આ હામું જોઈને હાય કરે. કેમ છો? મજામાં ને? ને મેડમ શું કરે છે જોઈએ આપણે.
મજા નહીં
વાહ, રસોઈનું કામ ચાલુ કરી દીધું છે.
હાલ હું
બાન દાદા ક્યાં ગયા?
જય માતાજી.
જય માતાજી. મજામાં?
બધા છે જો ને, ગરમી થાય છે.
દાદા દાદા ક્યાં ગયા?
જમવા ફરાદમાં કીધું તું બધાયને, તમે ના પાડી ને પછી મેં રસોઈ બનાવી નાખી.
ક્યાં? ઠીક, હરાર ઓલા ની ગયા. એ હરાત ખાવામાં પછી મને કામ ન મજા આવે કરવાની, બાઈનનું ખવાઈ જાય ને.
ઓહો હો, હમ હા ચડે
તો હાલો જલ્દી તૈયાર કરો.
થઈ ગયું છે જમવાનું. હો નહીં નહીં, જો શાક થઈ ગયું, રોટલી બે થઈ ગઈ, ડુંગળી સુધાર નાખી, પાપડ શેકી દઉં એટલે થઈ ગયું.
ક્યાં હજી તો આ તો રોટલી બનાવી છે.
મેગી જાઓ.
શું છે?
હાય,
હા, એ મજામાં ને બટા? તાર બાબુને કે જમવા મમ્મા માપો કે દાદાને દ્યો કે દાદાને આપો કે.
ક્યારનો દાદાની વાટે છે. તો દઈ દે દાદાને જમવા.
હા જો એમ.
નથી દેવું, નથી દેવું.
તો એવું છે મિત્રો, હવે મેડમ બનાવી લે એટલે આપણે જમવા બેસી જઈએ. મિત્રો અત્યારે જો આપણે જમવાનું બનાવી નાખ્યું છે, ત્યાર થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા છીએ. બટેટાનું શાક છે, પાપડ, કાંદા, રોટલી અને લાડવા અને ગાંઠિયા. તો હાલો બધે જમવા. તારે બાકી છે કે જમવાનું છે હજી?
બાકી જ હોય ને તમારે પેલા કઈ જમ્યું જ કોઈ દી?
<laughs> દસ મેં કહ્યું સાલુમાં હોય બેસી જતી હોય.
તો અત્યારે જમી લો. કાંઈ નહીં, સાલુમાં નાસ્તો કર્યો હોય સવારે, હવે ભૂખ લાગી છે, આગળ જમી લઈ.
ઠીક, તો હાલો આપણે ભૂખ લાગી છે તો હાલો બધે જમવા જમી લઈ. આ જો અમારે બંસીબેન શું કરે છે? ખૂણામાં બેન કે ખરખી બટા બેન કંઈક કરે.
ના રે ના, કઈ ના લેવા ગઈ હતી ને તો જવું છું.
શું કહેશો? હા, શું છે?
પેન્ડલ છે.
અરે વાહ, બંસીબેન પેન્ડલ લેવા છે અને અમારે આરાધના બેન અહીં બેસી ગયા છે. તારે મોબાઈલ જ કરવાનો છે ને?
અરે એની જેવી મજા નહીં.
કેમ મજામાં ને?
અરે મજામાં, અરે ફૂલ મજામાં.
હા, તારે પણ કેવું ઉપાધિ છે કે બંસી?
જરાય નથી ઉપાધિ.
હા, એ તો તારે અમાન આવવાનું છે કે?
જો આ અમારે મેડમે આવી ગયા છે. મેડમને એમને ચકાચક હાલે છે કામનું.
સકા સકા ચાલે ને, દિવાળી આવી ગઈ ઓરી.
અને અપુ બેન, દવુભાઈ ક્યાં ગયા?
હા, દ્રવ્યભાઈ, પપ્પાભાઈ, રમેશ.
આવી ગયો તાર પપ્પા?
લેતાય સાદવું ને.
મારા પપ્પા તો આવી ગયા છે.
એવું છે.
હવે
તો એવું બધું છે ને આપણે ઘરે અત્યારે જમવાની તો હજી વાર છે,
હજી તો હવા છ થયા, હમ જમવાની તો વાર જ હોય ને.
હજી હવા છ થયા છે ને આપણે આજ વરસાદ હતો એટલે આપણે વહેલા આવી ગયા છીએ.
હા, તમને વરસાદ બહુ લાગે.
ને આરાધનાબેન શું હાલે ત્યાં?
તમે કેમ કે તમે ગારાના છો તો ઓગળી જાવ છો, તો વરસાદ હતો તો એવા વેલા એમ કયો.
હા, પણ આ ભૂખ લાગી હતી.
જો આ ભૂખ એની લાગી એ નથી ખબર પડતી મને.
હા,
જાવા દે છે, મારે ઓલા દેવું છે
બપોરે જમવાનું ઓછું હોય એટલે બધી ભૂખ તો લાગ્યા જ કરે ને.
તો ખાઈ લેતા ધરાઈને.
બંસી, તારે ક્યાં જવાનું છે અત્યારે? તો તો એ મારો મોબાઈલ એ નહીં રહેવા દે.
તમારો મોબાઈલ કામમાં શું બે હોય છે?
જો અમારા બેનની ગોવણી આજ કરી છે. આ અમારે ગીતાબેન છે, એની ગોવણી આજ કરી છે. અમારું પેમેન્ટ આવ્યું એટલે કાબા રાજી કરી દઈએ ને બેનને. આરાધના બેન બધું તૈયાર કરે છે ગોવણીનું. જો તેવું સરસ મજાનું બનાવ્યું છે.
ચમચી.
અને મેડમ બનાવે છે રોટલી. અમારે જો ગોવણીઓ આવી ગઈ છે. આ જો મસ્ત મજાની નાની નાની દીકરીઓ આવી ગઈ છે. હાલો જમવાનું ચાલુ કરો
હાલો બધાય જમવા આવો.
કરો. આ અમારા ગીતાબેનની ગોવણી માનેલી હતી ને એ આજે અમે પૂરી કરીએ છીએ. મિત્રો, અત્યારે જો ગોવણીઓને જમાડી દીધી છે ને હવે આપણો વારો છે, બરાબર ને? જમી લીધી બધી.
હા, તો જમી લેવા આવીશો, પાણી દેવાનું છે.
અને આ અમારે મોટી ગોવણીઓ જમે છે.
ઘરની ગૌણ જમે છે.
અને હવે આપણે જમવા બેસી જઈએ. ચાલો હવે આપણે જમવાનું બની ગયું છે. જુઓ, ફ્રૂટ સલાડ બનાવ્યું છે, શાક છે, શેણાનું શાક છે, સાઈઝ છે, આથાણું છે અને રોટલી. તો હાલો બધા મિત્રો જમવા. અમારે બેનું પણ જમવા બેસી ગઈ છે અને મેડમ અમને આપે છે જમવાનું. <laughs> ગરમ ગરમ રોટલી લાવો હવે.
હાલે ગરમ ગરમ રોટલી.
તો હાલો હવે આપણે મિત્રો જમી લઈએ પહેલાં. તો મેડમ આવી ગયા છે અમારે અહીંયા. ગૌણીનું કામકાજ પતી ગયું ને આપણે?
હા હો, પતી ગયું ગોવણીનું કામકાજ.
સરસ. હવે આપણું બેનનું કામ થઈ ગયું. હવે બેનને શાંતિ થઈ જાય ને ભાઈ આપણને યાદ તો કર્યા.
ત્યાં તો રોજ કરીએ, રોજ અગરબત્તી કરીએ ને ત્યારે જ હક થાય.
હે હા,
મને તો બહુ શ્રદ્ધા છે,
અત્યારે હોત તો મજા આવત ને.
તો મજા જ આવત ને. મેં તો જોયા નહીં ખરખા કોઈ દી.
હે, આમ મારી ભેગી જ રહેતી ના.
તો પણ મારા અબળખા રહી ગઈ કે મળી હોત તો સારું હતું એકવાર.
હા હા, આપણી હગાઈ થઈ ગઈ હતી કા?
હા, પણ જવા વાટે જ રહી ગયા હતા.
હમ હમ
તો હું મને તો વિશ્વાસ છે એની ઉપર બહુ જ.
હે, તો એવું બધું છે.
ને જો
અમારે બેનની ગોવણી હતી, મેડમે માનેલી હતી. હેની માની હતી?
માનેલી નથી, માનતી નથી, ખાલી હરખથી જમાડું છું.
તો ઠીક, હરખથી જ.
હમ જ્યારે એમ થાય કે હવે જમાડવી છે, પણ અંજળ જ નથી આવતું.
તો મિત્રો અમારે કંઈક સારું કામ થયું ને એટલે અમે બેનને ગોવણી જમાડી દઈએ એટલે અમને શાંતિ થઈ જાય એમ થાય.
<laughs> હમ
હાલો.
કેટલા ટાઈમથી હું વિચાર કરતું જમાડવું, પણ અંજળ જ નહોતું આવતું.
હમ.
પછી આજે અચાનક અંજળ આવી ગયું, તો મેં કીધું ખીર તો બધા ખાતા જ હોય અને છોકરીને ખીર તો કઈ ભાવે નહીં.
હમ બરાબર.
મેં તો ફ્રૂટ સલાડ બનાવું. પછી ફ્રૂટ સલાડનું બધું મગાવી લીધું, ચણાનું શાક ને રોટલી ને વેફર ને છોકરીને મજા આવી ગઈ, ધરાઈને ખાધું.
છોકરીઓ રાજી થઈ ને એમાં જ બધું સારું છે. તો એવું બધું છે મિત્રો, અમારે આજ ગોવણીનું કામ ને બધું હાઈ ક્લાસ થઈ ગયું છે.
અને
તમારા સપોર્ટથી બધું સારું સારું થાય છે કામ.
હમ
તો આ જ રીતે બધે પાછા સપોર્ટ કરતા રહીજો.
ઓલી નાની નાની ગોવણી હતી ને, એ તો મારું નામ પડે એટલે આવી જ જાય.
હા,
એને પણ ઈ અખવડી ગઈ તોય શું કે બેને, એને બેનને કીધું કે નીતા બાબુએ કીધું સાહેબ, તરત આવી. જો આ મારે એક મારો જીવલેણ છે છોકરો, આ બીજું કોઈ નથી બાબુ સિવાય?
જોઈએ ભાઈ ગાંડો. આવો ભાઈ, આવો ભાઈ, આવો.
પાણી દેવું કોઈ નથી? પાણી કોઈ દેતું નથી બીજું? બીજાને ક્યાં આપે છે? દીદીને ક્યાં આપે?
હાય દઉં, મજામાં ને? તારે જલસો જોઈએ ને, તારે ક્યાં ઉપાધિ છે કઈ?
જો હા, અમે કાચમાં જોવે જો,
ગાંડો થઈ જાય કાસમાં.
ચાંદલો કર્યો એ જોવે જો, એ એને ચાંદલો કર્યો હતો ને ભૂસે જો, ભૂસાતો જ નથી નો, એટલે ભૂસી નાખે ને તોય જોવે જો લાલ લાલ થઈ ગયું, એટલે કામ નથી થતું.
કાસમાં તો બાપુ દેખાય. સાઈનલો કર્યો દઉં. આ છોકરો અમારે એવો છે ને, સાઈનલો કરવા જ દેતો નથી. ને બહુ ખવાઈ ગયો આરાધના?
હા,
હે, બહુ ખવાઈ ગયો
બહુ જ.
દવા એવી આપીશ ને ડોક્ટરે તો નકરું ખાધા જ કરશે.
દઉં. તે ખાધું તું બધા? હે, બહુ ખાધું ને? અમારે બધા જો ફ્રી થઈને બેસી ગયા છે. બંસીબેન ને એના મમ્મી ને આરાધના બેન હું દવા પીવે છે.
હા,
આરાધના બેન દવા ચાલુ હોય અમારે.
એને દવા વગર મજા જ ન આવે.
આ બંસીબેને મસ્ત મજાનું ટી શર્ટ પહેર્યું છે, લીલું.
મારા તો લાડ છે પણ આમાં શું છે,
એને લીલું ટી શર્ટ સારું સામે.
શું છે?
મેડમે બે ગયા છે, થઈ ગયા ફ્રી હાવ એમને.
તમને નહીં ગમતું એ કા? હું નવરી બેહું એટલે તમને ન ગમે કા?
મને મજા જ ન આવે,
કામ જ કરવી જોઈએ આખો દી.
કામ જ કરે રખાય એટલે શરીર શરીર સારું રહે.
હજી બે મિનિટ થઈ હું બેઠી એને સારું જ રહેશે આપણું શરીર.
પૈસા આપો, નાઈટ ડ્રેસ લેવા જાવ.
હે,
પૈસા આપો, નાઈટ ડ્રેસ લેવા જાવ.
પૈસા હોય તો તો બટા હું જોવે.
મને આપો.
હવે આમાં શું કરું,
નાઇટ ડ્રેસ તારે લઈને હું કેટલા છે તારે ખબર છે?
કાંઈ નથી.
એ નથી નથી કરી તું. આખો આ આખો કબાટ ભર્યો છે એને મમ્મીનો, એને મમ્મીનો ને છોકરીનો બેયનો ને કેટલો આખો ભર્યો.
પડે છે કપડા નીચે. પણ મારા તો
મારા ખાલી ચાર જોડી કપડાં છે, તારા બે જોડી ને આ બેડમાં તારો તો આખો બેડ ભર્યો છે.
મારા બે જોડી. મારે એક જ જોડી. મારે એક જ જોડી.
આ છોકરીઓ અમારે બહુ ખર્ચો કરે એવા કરે છે, કારણ કે એ બે મહિના થાય એટલે પછી એને પહેરવાનું જ બંધ કરી દે. અને બાપાને ન બહુ સારા મારું હાલતું હોય.
તને
તમે પહેરો? તમે પહેરો?
હે, મારા એને જો આ બ્લોક આપણે જેટલા બનાવીને એ બધા વીડિયા જોઈ લે છે કા.
તમે ઈને ઈ પહેરો? લે, ઈ તો ઈ તો ડેઈલી ના હોય ને એટલે રનિંગ.
આ એની મમ્મી અમારે એને હારીઓ ઘણી છે, ખાલી મારે
તમને નથી ગમતા.
પણ મારે તો છે ને આમ જો, આમ જો મારી વાત સાંભળો તો કેમ તને કઈ પ્રોબ્લેમ બોલું તો
ચાર જોડી ખાલી કપડાં છે.
તારી પાસે લાટ કપડા છે તારે.
વાહ, એમ નથી, એમ નથી, મારી વાત સાંભળો. મારે તો જો નવા વર્ષની એક જ સાડી લઉં, બીજી બધી મંદિરમાં આવે એટલે ઓટાવ્યા કરીએ અમે.
હા બરાબર બરાબર.
લે આ બ્લાઉઝ સીવી નાખીએ ઘરે, એ તો તમારો ખર્ચો બસે.
પછી તારે કેમ છે?
મારે એક જ જોડી કપડા.
પણ તું આ હેઠે બે હેન્ડલ ઉપર બે માં ભાંગી જાય
નો ભાંગે.
ઓલા ખાટલા.
તો પછી.
પેલું તોડ નાખ્યું.
આ ઓલા ભાઈએ ખાટલો તોડી નાખ્યો. તો એવું બધું છે મિત્રો.
પચાસ છે.
તારો કેટલો છે?
મારો બાસઠ ને ત્રેસઠ જ રે, વધારે ન વજન.
તો મારે કરતાં તારો ઘણો વધારે.
તમારે વધારે, મારે નહીં.
આપણો તો એકોતેર કિલો વજન છે. હવે આ થોડીક ફાઇન વધી ગઈ ને ઓછી કરવાની છે.
તો મારી કરતા કેટલા મારી કરતા કેટલા કિલો વધારે વજન છે કયો?
કોનો
દસ કિલો.
મારો ત્રેપન ચોપ ત્રેપન નહીં, આનો ત્રેપન છે.
બાસઠ. ત્રેપન નહીં, પચાસ.
તારો બનશે? તારો કેટલો? ત્રેપન કિલો.
પચાસ.
તારો?
પચાસ.
તું તો પછી લોટ કીને.
પચાસ, ત્રેપન, બાસઠ, તમારો એકોતેર
પંદર પચાસ
એકોતેર.
કે બોતેર.
થઈ ગયો.
એ એટલો એકોતેર કિલો તો વજન હોવો જોઈએ, તો જ કઈ ખારા લાગી ગઈ, નકર આની જેમ જોવો તમે પચાસ કિલો વાળી.
આપડે બરોબર જ છે. એ તો બરોબર જ છે, કાંઈ ઓછો વજન નથી, એનો માપે છે.
આ બંસીનું માપે કહેવાય, બંસીનું બધી રીતે શરીર વ્યવસ્થિત કહેવાય.
આપણે તો રેડી જ છીએ.
આ
અને તું હજી જાડી કહેવાય ઘણી. હું છે ને એ વ્યવસ્થિત હું કહેવાય.
હું મારી રીતે તમે કઈ વ્યવસ્થિત, તમારો વજન વધારે છે મારી કરતા.
કાંઈ નહીં, હું આમ જો રૂડો રૂપાળો રણિયામણો કેવો લાગુ?
હા,
ઘર ભેગું થાને ભાઈ.
અમે કાળા કઈ નથી, તમે રૂડા જ રૂપાળા છીએ તમારા કરતા.
હા બંસી, કોણ વધારે કોણ સારું?
કેવું ના પડે.
તો એવું બધું છે મિત્રો. હવે આપણે બ્લોકને એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. આશા છે કે તમને આ બ્લોગ ગમ્યો હશે.
હમ.
તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. અને કાલે પાછા નવી નવા બ્લોગમાં ફરીથી મળી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.